Hello guys, good morning, welcome to my new vlog. આપણે સવારમાં ઉઠી ગયા છીએ, નાઇન ફ્રેશ થઈ ગયા, આ બધું કરી લઈ, નાસ્તો કરી લઈને dukan છે ડાયલા જઈ. હવે ગાઈસ, આપણે જઈ રહી છીએ દુકાને અને બીલી પત્ર લેતા જઈએ. ઓલા ઘરે બીલી પત્ર દેવાના છે. આપણે હવે જઈ રહ્યા હતા દુકાને અને બીલી પત્ર દઈ આવી ઘરે. હા ગાઈસ, આપણે ઓલા ઘરે પહોંચી ગયા. હાલાય રહ્યો હોય.
હાલો બચાની ખાવા.
અમે અત્યારે જઈ રહ્યા છીએ દુકાને.
પગી ગયો હાલો કને.
ક્યાં જાવ હવે?
ક્યાં જાવ છો તમને?
તું ક્યાં જાય?
હું ક્યાં જાઉં? મેળા છે.
ત્યાં શું કરવા જાય?
હે, આજે આ મેળો હે. મે dukan હે.
મેળી dukan હે?
હા.
મેળી નથી?
હે?
મેળી નથી?
મેળો નથી, આમ આગો આગો હે.
આગળ.
મેળો હજી નો ચાલુ થયો ને. આ લાઈટ ચાલુ કરો આ.
ક્યાં પહોંચી ગયા આપણે?
દુકાને.
જય કરવા.
જે જે કરવા.
દીવાબત્તી થઈ ગયા અને દુકાને બેસી લે ઘડી. અને આ બધો માલ ખાલી થઈ ગયો તો હમણાં ઉતારી લઈ બધો. આ માલ બધો ઉતારી લીધો અને ગોઠવી દીધો હવે. તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ ઓયડે, કારણ કે સાણસભાઈ આવ્યા છે હરસની દવા લેવા. આપણે એ પહેલાં દવા દઈ દીધી અને આપણે હવે જઈ રહ્યા છીએ dukan પર. તમારે હરસની દવા થઈ ગઈ ને આપણે જઈએ દુકાને. જો તમારે કોઈને હરસ ત્યાં હોય તો કોન્ટેક્ટ કરો ગુંદાળા જય ખોડલ બારા. અમારે આપણે ફ્રી સેવામાં દવા લઈ છીએ, નથી કંઈ પૈસા લેતા. ત્યાં સ્ક્રીન ઉપર નંબર આવી જાય તો કોન્ટેક્ટ કરો એમાં. દુકાને 12:30 થઈ ગયા તો આપણે જમી લઈ ઘર છે ડાયલા જાય. આપણે ઘરે પહોંચી ગયા છે અને જાનુ છે થેપલા ને એવું બધું બનાવે છે. થેપલા, શક્કરપારા અને કુલ્લા, ઝીણા લોટના થેપલા. આપણે હવે જમી લઈ. આ જોઈને બધું ભૂખ લાગી ગઈ છે. રોટલી મૂકી દો ફેરો. ટાઈમ થઈ ગયા ને આપણે dukan છે ડાયલા છે. તો આપણે ત્યાં dukan પહોંચી ગયા અને 3:30 જેવું થઈ ગયું હોય તો ઘડીક ખેડે બેસીને પછી ઘર છે ડાયલા જાય. થોડું ગોઠવવાનું બધું ગોઠવી દે સોડાને એવું. હાલો, હવે આપણે દુકાને નવરે થઈ ગયા ને હવે આપણે જઈ રહીએ છીએ ઘર સાઈડ. હવે ઘરે જઈએ.
ભેળ ખાવે ચાલો.
ઘરે પહોંચી ગયા આપણે ઘરે ખાવા.
Hello guys.
ઘરે પહોંચી ગયા ભેળ ખાવા.
ઘરે પૂગી બે બોલા.
આમ રે. હવે મેં જરી યુનિટમાં આમ જાય ઉભો રે, આમાં જો આમાં.
હેલો ગાઈસ, આપણે હવે dukan પહોંચી ગયા છે ને દીવાબત્તી કરી લઈ. દીવાબત્તી થઈ ગયો, દીવાબત્તી થઈ ગયા છે. તો હવે ઠેલા છે dukan dukan આવી ગયા છે. રામપીર નાવ લઈને દીવાબત્તી કરી લીધા. થેપલા. તો હલો ગાઈસ, હવે આપણે જમી લીધું છે. આપણે બ્લોગ સમાપ્ત કરી. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ હવે બીજા બ્લોગમાં. Bye bye and see you.